નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે છે માટે બનાવેલું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના વાહન ચાલક જે છે એ ની પૂછપરછ કરેલી અને એ અર્પિત કમલકાંત યાદવ નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ આ નંબર પ્લેટ વાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલો

ત્રણ વર્ષની સજાની છે ગંભીર પ્રકારનો ગુનો તો કહેવાય આ પ્રકારનું વાહન જે છે એ જો કોઈ જગ્યાએ અકસ્માત કરીને ભાગી જાય કે અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાય ત્યારે આ વાહન ટ્રેસ કરવું અઘરું પડે તેના કારણસર પોલીસે આ કાર્યવાહી કરેલ છે